આ છે કાજુ ગાંઠિયાની સબ્જી.
હા.
આ છે રીંગણ ભરથું.
અને આ બધું તમે જોઈ શકો છો, માટીના વાસણોમાં મૂક્યું છે બધું.
આ છે રજવાડી ઢોકળી.
આવવું જોઈએ. જો અત્યારની જનરેશનમાં કોઈ ગ્રેવી, જૂની ગ્રેવી ના ખાવી હોય, વારંવાર વપરાયેલી જે ગ્રેવી ખાતા હોઈએ છે, એને એકદમ ક્લીન વસ્તુ છે અહીંયા. પ્યોર બાજરીનો રોટલો, ચૂલા ઉપર બનાવેલી સબ્જી.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, અમદાવાદમાં કાઠિયાવાડી ફૂડ માટે ફરીથી એક સરસ મજાની જગ્યા લઈને આવી છું, ગીર નેહડો. હવે જેટલું નામ આનું અલગ છે એવી જ રીતે અહીંયાનું ફૂડ પણ અલગ છે. અહીંયાની ખાસ વાત કરું તો દરેક કાઠિયાવાડી ફૂડ તમને છે ને માટીના વાસણોમાં આપવામાં આવે છે. હવે અમદાવાદમાં કદાચ મેં તો આ ફર્સ્ટ ટાઈમમાં જોયું છે કે માટીના વાસણોમાં આપણને જમવાનું આપવામાં આવે છે. અને જેવી રીતે આનું નામ છે ગીર નેહડો, એવી જ રીતે અહીંયા એકદમ દેશી રીતે સરસ મજાનું આપણું જમવાનું ચૂલા પર બનાવવામાં આવે છે. કેવી રીતના બને છે એ પણ જોઈશું અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે એ આજે હું તમને બતાવવાની છું. તો ચાલો મારી તો આના લોકેશનની વાત કરું ને તો આપણે અમદાવાદમાં દાસ્તાન સર્કલ છે, એનાથી 1.5 કિલોમીટર તમે આગળ આવશો ને એટલે તમને આસાનીથી મળી જશે. આપણે google map દ્વારા પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશું. અને સામે તમે જોઈ શકો છો ફન બ્લાસ્ટ છે, એક્ઝેક્ટ એની સામે આવેલું છે. તો તમે સર્ચ મારશો એટલે તમને આસાનીથી મળી જશે. હવે આપણે અંદર જઈએ, આપણું જમવાનું ચૂલા પર કેવી રીતના બને છે એ જોઈશું અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે એ આજે તમને આપણા વિડીયોમાં બતાવવાની છું. તો ચાલો મારી સાથે. ફ્રેન્ડ્સ, હોટલ ગીર નેહડોની અંદર આવી ગયા છે અને અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છીએ. તો શું નામ છે તમારું?
સંદીપભાઈ.
તો સંદીપભાઈ, આની શરૂઆત તમે કેટલા ટાઈમ પહેલાં કરી હતી?
અમે આ 4એક મહિના જેવું થયું.
4 જ મહિના જેવું થયું છે.
હા,
ને આવો વિચાર, આ ટાઈપનો કોન્સેપ્ટ લાવવાનો વિચાર તમને કેમનો આવ્યો?
એક તો આપણે બધા અત્યારે ગામડાની વસ્તુ અહીંયા કોઈ આપતા નથી.
હા.
એકદમ નેચરલ ખવડાવી, માટીના વાસણ, એકદમ આ માટીના વાસણ અમે કુંભાર પાસે બનાવીએ, મશીનરીવાળા નથી કોઈ, બધા કુંભાર પાસે બનાવીને કે ભાઈ ગામડે વસ્તુ પહેલાં જમાનામાં એવી વસ્તુ ખાતા કે નેચરલ, કે માટીના વાસણમાં ખાય તો કાંઈ રોગ ન થાય એ માટેનું.
હમ હમ હમ
આ અમે સ્પેશિયલ કુંભાર પાસે જ થાળી બનાવી. અહીંયા કે મશીનરીવાળી પાસે આવી થાળી ના મળે, તો અમે કુંભારને કીધું કે અમારે નેચરલ ખવડાવવું છે બધાને, કે પહેલાં જમાનામાં જે બધા ખાતા હતા ને એ રીતના.
હમ
તો અમને એની આ કુંભારે આ નેચરલ થાળી બનાવી દીધી.
હમ અને આપણે મેન્યુમાં શું હોય છે?
મેન્યુમાં છે આપણે 4 સબ્જી હોય છે, એક સ્વીટ હોય છે, કઢી ખીચડી હોય, વઘારેલ રોટલો હોય, સલાડ હોય, ભૂંગળા હોય, છાશ હોય, માખણ હોય, એ રીતના બધું નેચરલ જ બધું.
એટલે એક થાળીમાં આપણને મળી જશે આ બધું?
આ એક થાળીમાં બધું અનલિમિટેડ મળી જશે.
શું પ્રાઇસ છે થાળીની?
299 રૂપિયા
299માં આટલી વસ્તુ આપણને મળી જશે.
અનલિમિટેડ. હા,
ઓકે, તો આ કઈ જગ્યા પર આવેલું છે અને તમારો ટાઈમિંગ શું છે?
અમારો ટાઈમિંગ સાંજે 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી. અને આ દાસ્તાન સર્કલથી નજદીક આવે, Lakshmi sky city, SP ring road, એ ઓપોઝિટ આવે.
અરેન્જમેન્ટ જોઈ શકો છો, એકદમ તમે ગામડામાં આવી ગયા હોય ને એવું તમને ફીલ થાય. અને ખરેખર અહીંયા બેસવાની જે સુવિધા છે એ બહુ જ સરસ છે. જેવા તમે આગળ એન્ટર થશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, આજનું મેન્યુ પણ અહીંયા લગાવી દીધું છે કે આપણને 299માં અનલિમિટેડ થાળી મળી જાય છે, જેમાં સ્વીટ છે, સબ્જી છે, કઢી, વઘારેલો રોટલો, રોટલી, બાજરીના રોટલા, ઘણું બધું છે જે હું તમને ટ્રાય કરીને બતાવીશ.
તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણા દેશી ચૂલા પર આપણા બાજરીના રોટલા બનવાનું શરૂ થઈ ગયું છે. એ બી ચૂલા પર જ બનાવવાની. તો ફ્રેન્ડ્સ, ભાખરી, રોટલા, રોટલી દરેક વસ્તુ અહીંયા ચૂલા પર જ બનાવવામાં આવે છે. અત્યારે ગરમા ગરમ બાજરીના રોટલા બની રહ્યા છે. પછી આ બાજુ તમે જોઈ શકો છો રોટલીનો લોટ બાંધી રહ્યા છે, એ પણ અહીંયા ચૂલા પર જ બનાવવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી વાનગીઓ બધી ચૂલા પર બનીને અહીંયા આવી ગઈ છે. તો કઈ કઈ છે અત્યારે વેરાયટી આપણી પાસે?
આ છે કાજુ ગાંઠિયાની સબ્જી,
હા,
આ છે રીંગણ ભરથું,
અને આ બધું તમે જોઈ શકો છો માટીના વાસણોમાં મૂક્યું છે બધું.
આ છે રજવાડી ઢોકળી,
હમ
આ છે સેવ ટમેટા, આ છે ખીચડી, કાઠિયાવાડી ખીચડી, આ છે કાઠિયાવાડી કઢી, આ છે વઘારેલો રોટલો.
હમ
અને નીચે આ બધું કોલસા નાખીને એકદમ ગરમ રહે એ માટે રાખ્યું છે.
હમ તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બેસી જઈએ અને અહીંયાનું જમવાનું ટ્રાય કરીને તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે.
આ છે વલોણાની છાશ, અમે અહીંયા જ બનાવીએ છીએ, કોઈ તૈયાર લેવામાં નથી આવતી.
તો ફ્રેન્ડ્સ, આ આપણી પાણીની બોટલ આવી ગઈ અને એ પણ તમે જોઈ શકો છો કે માટીની બોટલ છે અને માટીના ગ્લાસ અહીંયા આપવામાં આવે છે. ધીરે ધીરે આપણું જમવાનું પીરસવાનું શરૂ થઈ ગયું છે અને હવે આ આવી ગયું આપણું સલાડ. અને દરેક વસ્તુ અહીંયા તમને છે ને માટીના વાસણોમાં સર્વ કરવામાં આવશે. માખણ જોઈ લો, સલાડ જોઈ લો, આપણી થાળી પણ તમે જોઈ શકો છો માટીની છે અને ખાસ કરીને આ પાણીની બોટલ પણ તમે જોઈ શકો છો માટીની છે અને સાથે ગ્લાસ પણ આપણને માટીના આપી દીધા છે. તો મને આમનો કોન્સેપ્ટ તો બહુ જ જબરજસ્ત લાગ્યો. ફ્રેન્ડ, સરસ મજાના ખાટલા પર હું અત્યારે બેસી ગઈ છું દેશી સ્ટાઇલ જમવા માટે ને ઓલમોસ્ટ બધી જ વેરાયટી આપણી આવી ગઈ છે અને બધી જ વાનગી તમે જોઈ શકો છો માટીના વાસણમાં સર્વ કરવામાં આવી છે. કઈ કઈ વેરાયટીઝ છે એ હું તમને બતાવવાની છું. તો તમે અહીંયા જોઈ શકો છો ફરસાણમાં અહીંયા ખમણ છે, રોટલી, રોટલો ઓપ્શનલ છે, તમારે જે પણ જોઈતું હશે તમને મળી જશે. આ બાજુ સેવ ગાંઠિયાનું શાક, સોરી, કાજુ ગાંઠિયાનું શાક છે. આ છે ઓળો, સેવ ટામેટાનું શાક છે. આ છે રજવાડી ઢોકળી. સ્વીટમાં તમને અહીંયા ગાજરનો હલવો મળી જાય છે. આ બાજુ તમે જોઈ શકો છો વઘારેલો રોટલો છે, કાઠિયાવાડી કઢી અને ખીચડી છે, સલાડ છે, માખણ છે. બાજુ છાશ તો આપણી હોય જ. અને આ છે ભૂંગળા. આ બધી જ વસ્તુ 299માં અનલિમિટેડ છે. ગોળ છે અને આ છે કાઠિયાવાડી જે કાછલી આવે ને એ. આપણે ફરસાણથી શરૂઆત કરીશું અને ખમણ જે છે એ એકદમ સોફ્ટ છે. હવે આપણે ટ્રાય કરીશું આમની સબ્જી. તો હું રોટલા સાથે ટ્રાય કરવાનું વધારે પસંદ કરીશ, કેમ કે કાઠિયાવાડી સબ્જી છે અને એને આપણે રોટલા સાથે ખાઈએ તો ખાવાની મજા કંઈક ઓર જ હોય. તો આ છે એમનું કાજુ ગાંઠિયાનું શાક. તો કાજુ ગાંઠિયાનું શાક છે ને ખાવાની ખૂબ જ મજા આવે, ખરેખર બહુ જ મસ્ત ટેસ્ટ છે. હવે હું ટ્રાય કરીશ આમનો ઓળો. આમાં છે ને લીલું લસણ ને લીલી ડુંગળી વધારે દેખાઈ રહી છે. આમાં છે ને લીલું લસણ વધારે પ્રમાણમાં એડ કરવામાં આવ્યું છે, તો એનો પ્રોપર ટેસ્ટ આવે છે. અને તમે રોટલા સાથે અહીંયા ગરમા ગરમ આ ઓળો ખાશો ને તો બહુ જ મજા આવશે. ખાસ હું તો રિકમેન્ડ કરીશ કે તમે જરૂરથી ટ્રાય કરો. હવે હું ટ્રાય કરીશ આમનું સેવ ટામેટાનું શાક. નોર્મલી સેવ ટામેટાનું શાક છે ને સ્વીટ હોય, પણ અહીંયા થોડું સ્પાઇસી રાખવામાં આવ્યું છે. અને કોઈ પણ કાઠિયાવાડી શાક હોય એટલે એમાં લસણ તો હોય જ, એટલે એનો ટેસ્ટ આખો મજા આવી જાય. હવે આપણે ટ્રાય કરીશું આમની ઢોકળી, કાઠિયાવાડી ઢોકળી. વાહ! હવે આપણે ટ્રાય કરીશું આમની કાઠિયાવાડી કઢી અને ખીચડી. તો આ છે એમની કઢી અને આ છે ખીચડી. તો એમાં આપણે મિક્સ કરી દઈશું. તો ખરેખર ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ બધી જ વેરાયટી મેં ટ્રાય કરી જે ટેસ્ટ વાઇઝ, ક્વોલિટી વાઇઝ મને ખૂબ જ સરસ લાગી અને એકદમ દેશી ચૂલા પર બનેલી છે, તો એની મીઠાશ કંઈક અલગ જ છે. અને જે લોકો કાઠિયાવાડી ફૂડ ખાવાના શોખીન છે તો એ લોકોને હું ખાસ રિકમેન્ડ કરીશ કે તમે અહીંયા આવો ને એકવાર વિઝિટ કરીને ટ્રાય કરો, તમને મજા આવી જશે. આવી જ રીતે સરસ મજાના ફૂડ હું તમને બતાવતી રહીશ મારી ચેનલમાં. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.
હું જયમીન પટેલ, નરોડામાં જ રહું છું અહીંયા. અને અહીંયા વારંવાર હું ઘી નેહડામાં સ્વાદ માની ગયો છું. જમવાનું એકદમ નેચરલ વસ્તુ, કોઈ ચૂલા ઉપર બનાવેલી, પ્યોર ક્લીન એકદમ. આવું જમવાનું લગભગ હું અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ ખાધું. અહીંયા 3-4 વખત આવી ગયો હું, પણ જમવાનું બહુ સારું હોય છે, એમાં કોઈ મનમેક નથી.